નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે જૂન મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ જોઈશું. તો શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. વિશ્વની સૌથી મોટી ખાદ્યાન્ન સંગ્રહ યોજનાને કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી. આ યોજના માટે કેન્દ્ર સરકારે કેટલા રૂપિયાની ફાળવણી કરી છે? તો એક લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. અનાજ સંગ્રહ વધારી સાતસો લાખ ટન કરવાની સરકારી યોજના છે. મહારાષ્ટ્રનું અહમદનગર હવે કયા નામે ઓળખાશે? અહલ્યાનગર તરીકે ઓળખવામાં આવશે. આ અગાઉ ઔરંગાબાદનું નામ બદલીને છત્રપતિ સંભાજીનગર અને ઉસ્માનાબાદનું નામ બદલીને ધારાશિવ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાત રાજ્યના સોળ જિલ્લાના કેટલા ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કર્યા છે? તો પાંત્રીસ ગ્રામોને સ્માર્ટ વિલેજ જાહેર કરવામાં આવે છે. સરકાર દરેક ગામને પાંચ લાખ રૂપિયાનું ઇનામ આપશે. સ્માર્ટ ગામોને ગ્રામીણ સંસ્કૃતિના પ્રવાસન સ્થળ તરીકે વિકસાવાશે. બેથી છ હજારની વસ્તી ધરાવતા ગામોની પસંદગી કરવામાં આવી છે. અમેરિકા, ચીન પછી ભારત વિશ્વનો ત્રીજો અને ભારતનો સૌપ્રથમ lithium ion cell manufacturing plant giga project કયા રાજ્યમાં સ્થપાશે? તો ગુજરાત રાજ્યમાં સ્થાપવામાં આવશે. સાણંદમાં પ્લાન્ટ શરૂ થશે અને તાતા ગ્રુપ સાથે સરકારે કરાર કર્યા છે. બનાસ ડેરીના ફરીથી બિનહરીફ ચેરમેન કોણ બન્યા છે? શંકર ચૌધરી. ગુજરાતમાં ગ્રીન હાઇડ્રોજન પોલિસી મુજબ બે હજાર ત્રીસ સુધીમાં કાર્બન ઉત્સર્જનમાં કેટલા ટકા ઘટાડાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે? પિસ્તાલીસ ટકા ઘટાડાનું. ભારતે ફાઇનલમાં પાકિસ્તાનને હરાવી Junior Men's Hockey Asia Cup record કેટલામી વાર ટાઇટલ જીતી છે? તો ચોથી વાર. તાજેતરમાં ટ્રિપલ ટ્રેન અકસ્માત કયા રાજ્યમાં થયો? ઓડિશા, બાલાસોર ખાતે. પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. હિન્દી મરાઠી ફિલ્મોના પીઢ અભિનેત્રી જેમનું હાલમાં નિધન થયું તે કોણ? સુલોચના. ત્રણસોથી વધુ ફિલ્મોમાં તેમણે અભિનય કર્યો છે. સ્ટેટ ઓફ ઇન્ડિયાઝ એન્વાયરમેન્ટ બે હજાર ત્રેવીસના રિપોર્ટ અનુસાર દેશમાં પર્યાવરણ સુરક્ષામાં ગુજરાત કયા ક્રમે છે? બીજા ક્રમે છે. તેલંગાણા પ્રથમ ક્રમે આવે છે. નેશનલ ઇન્સ્ટિટ્યુશનલ રેન્કિંગ ફ્રેમવર્ક બે હજાર ત્રેવીસની યાદી મુજબ દેશની ટોચની શૈક્ષણિક સંસ્થાઓમાં મેનેજમેન્ટ શ્રેણીમાં સતત ચોથા વર્ષે કઈ સંસ્થા પહેલા ક્રમે આવી છે? તો અમદાવાદની Indian Institute of Management I I M A. Gujarat University એકસઠમા ક્રમે આવે છે. તેમજ આઈઆઈટી મદ્રાસ દેશની પ્રથમ નંબરની શૈક્ષણિક સંસ્થા પાંચમી વખત ટોચ ઉપર રહી છે.
ધારાવાહિક મહાભારતમાં શકુનીનું પાત્ર ભજવનાર કલાકાર જેમનું હાલમાં નિધન થયું છે તેમનું નામ શું હતું? ગુફી પેન્ટલ. તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને કયા દેશ દ્વારા સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? સુરીનામ દેશ દ્વારા. આ એવોર્ડ મેળવનાર પ્રથમ ભારતીય બન્યા છે. સુરીનામના રાષ્ટ્રપતિ ચંદ્રિકા પ્રસાદ સંતોખીએ તેમને the grand or the Grand Order of the Chain of Yellow Star award આપ્યો છે. સાત જૂન એટલે વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે. ઇંગ્લેન્ડના the Oval ખાતે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આઈસીસી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ રમાઈ, જેમાં બ્રિટિશ ઇન્ડિયન એવા કઈ મહિલાએ ભારતનું રાષ્ટ્રગીત ગાયું? ગીતાબા ઝાલાએ. વિશ્વના ટોચના વીસ સૌથી વાયુ પ્રદૂષિત શહેરોમાં ભારતના કેટલા શહેરોનો સમાવેશ થાય છે? પંદર શહેરોનો સમાવેશ થાય છે. પાકિસ્તાનનું લાહોર સૌથી વધુ પ્રદૂષિત શહેર છે. ભારત તાજેતરમાં તેર દેશોના સંગઠન ધરાવતા સેન્ટ્રલાઇઝ લેબોરેટરી નેટવર્ક સીએલએનનું સભ્ય બન્યું. તેનો હેતુ શું છે? તો રોગચાળા દરમિયાન રસીઓનું પરીક્ષણ કરવાનું. અમેરિકાના નેતૃત્વ હેઠળના મેરીટાઈમ ફોર્સમાંથી કયો દેશ બહાર થયો છે? તો યુનાઇટેડ આરબ અમીરાત, યુએઈ. બ્લૂમબર્ગના રિપોર્ટ અનુસાર પ્રવાસીઓના રહેવા માટે દુનિયાનું સૌથી મોંઘું શહેર કયું બન્યું છે? તો દુનિયાનું સૌથી મોંઘું શહેર ન્યૂયોર્ક બન્યું છે. બીજા ક્રમે હોંગકોંગ આવે છે, ત્રીજામાં જીનીવા, ચોથું લંડન અને પાંચમું સિંગાપુર છે. દુનિયાનો પહેલો દેશ જ્યાં ટ્રાફિકથી બચવા ડ્રાઈવર વિનાની ડ્રોન ટેક્સી ઉડશે, ઇઝરાયલ દેશમાં. દૂરદર્શનના જાણીતા ન્યૂઝ એન્કર જેમનું તાજેતરમાં અવસાન થયું, ગીતાંજલિ અય્યર. ઓગણીસો પંચોતેરથી દૂરદર્શન સાથે જોડાયેલા હતા અને બે હજાર પાંચમાં નિવૃત્ત થયા હતા. ફૂડ સેફ્ટી ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસ અનુસાર આરોગ્યપ્રદ ભોજન પીરસવામાં ગુજરાત દેશમાં કેટલામાં ક્રમે છે? છઠ્ઠા ક્રમે. કેરળ પહેલા ક્રમે આવે છે. રાજ્ય કક્ષાની યોગ દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો સુરત ખાતે રાજ્ય કક્ષાની કરવામાં આવી છે. એકવીસ જૂન વિશ્વ યોગ દિવસની થીમ છે મિત્રો, એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ. મિસ વર્લ્ડ બે હજાર ત્રેવીસ સ્પર્ધાનું આયોજન કયા દેશમાં થશે? ભારત દેશમાં થશે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા ઓડિશા દરિયા કિનારે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ દ્વીપ ખાતે કઈ નવી પેઢીની બેલિસ્ટિક મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું? અગ્નિ પ્રાઇમનું. બે હજાર કિલોમીટરની તેની રેન્જ છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વૈશ્વિક માતા પિતા દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? એક જૂનના રોજ.
વિશ્વ દૂધ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? એ પણ એક જૂન. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? છવ્વીસ નવેમ્બરના રોજ ડૉક્ટર વર્ગીસ કુરિયનના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તાજેતરમાં ચર્ચામાં રહેલ સાબંગ પોર્ટ કયા દેશમાં આવેલું છે? તો ઇન્ડોનેશિયામાં. તાજેતરમાં કયા રાજ્યએ જાહેરાત કરી હતી કે તેઓ ડિજિટલ કુંભ મ્યુઝિયમનું નિર્માણ કરશે? ઉત્તર પ્રદેશ સરકારે. વિશ્વ સાયકલ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ત્રણ જૂન. કયા વર્ષે સૌપ્રથમ વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી? બે હજાર અઢારમાં. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આક્રમણનો ભોગ બનેલા નિર્દોષ બાળકોના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ચાર જૂન. સમગ્ર વિશ્વમાં દર વર્ષે પાંચ જૂનના રોજ કયો દિવસ ઉજવાય છે? વિશ્વ પર્યાવરણ દિવસ. યુએનઈપી દ્વારા જાહેર કરવામાં આવેલી વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ પર્યાવરણ દિવસની થીમ શું છે? Solution to plastic pollution. વર્ષ બે હજાર ત્રેવીસનું વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીનો યજમાન દેશ કયો બન્યો છે? કોટ ડી આઈવર. પાંચ જૂન બે હજાર ત્રેવીસના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ગુજરાતમાં રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી મિત્રો? અંબાજી ખાતે કરવામાં આવી હતી. તાજેતરમાં રાજદ્રોહ સમાચારમાં રહ્યું હતું. આ રાજદ્રોહ અંગેના ગુનાની જોગવાઈ આઈપીસીની કઈ કલમમાં કરવામાં આવી છે? તો એકસો ચોવીસ એમાં. તાજેતરમાં ભારતીય નૌસેનાએ આઈએનએસ વિક્રાંત પર નીચેનામાંથી કયું હેલિકોપ્ટર પ્રથમવાર લેન્ડ કર્યું હતું? M H sixty R Romeo Seahawk. ભારતનું પ્રથમ સ્વદેશી વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંતનું આદર્શ વાક્ય શું છે? જયમાં સમયુધિ સ્પર્ધા. વિશ્વ અન્ન સુરક્ષા દિવસ અથવા તો વર્લ્ડ ફૂડ સેફ્ટી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? સાત જૂન. વિશ્વ અન્ન દિવસ અથવા તો વર્લ્ડ ફૂડ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? સોળ ઓક્ટોબર. તાજેતરમાં ચર્ચામાં રહેલ કવચ શું છે? Automatic train protection. Gujarat Pradesh Congress સમિતિના પ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? શક્તિસિંહ ગોહિલની. જુનિયર મહિલા હોકી એશિયા કપમાં ભારતીય ટીમે કયા દેશની ટીમને હરાવી પ્રથમ વખત ચેમ્પિયન બની છે? તો દક્ષિણ કોરિયાને હરાવીને. દક્ષિણ કોરિયા જુનિયર મહિલા હોકી એશિયા કપ ચાર વખત ચેમ્પિયન બની ચૂકી છે. જાપાનના કાકામી ગહારામાં ફાઇનલ રમાઈ હતી. બાર જૂન એટલે બાળ મજૂરી નિષેધ દિવસ. કર્ણાટક રાજ્યમાં કઈ યોજના હેઠળ મહિલાઓ માટે ફ્રી બસ સેવા શરૂ કરવામાં આવી? શક્તિ યોજના અંતર્ગત. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય કર્ણાટક રાજ્યમાં કઈ યોજના હેઠળ મહિલાઓ માટે ફ્રી બસ સેવા શરૂ કરવામાં આવી? શક્તિ યોજના અંતર્ગત. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયના પ્રોજેક્ટ એપ્રુવલ બોર્ડ પીએબીના આંકડા મુજબ બે હજાર એકવીસ બાવીસમાં રાષ્ટ્રીય સરેરાશ સ્કૂલ ડ્રોપ આઉટ કેટલો રેટ કેટલો છે? તો બાર પોઈન્ટ છ ટકા.
ગુજરાતમાં સત્તર પોઈન્ટ પંચ્યાસી ટકા છે. વર્લ્ડ ઓફ સ્ટેટિસ્ટિક્સ અનુસાર વિશ્વના ટોચના પાંચ અર્થતંત્રમાં ભારતીય અર્થતંત્રનું કદ કેટલા ટ્રિલિયન ડોલર થયું? તો ત્રણ પોઈન્ટ પંચોતેર ટ્રિલિયન ડોલર, એટલે કે ત્રણ પોઈન્ટ જીરો સાત લાખ કરોડ રૂપિયા. પહેલા ક્રમે અમેરિકા, બીજું ચીન, જાપાન, હોંગકોંગ અને પછી આપણા પાંચમું ભારત છે. ચૌદ જૂન એટલે વિશ્વ રક્તદાતા દિવસ. પોતાની બ્રોડબેન્ડ સેવા શરૂ કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો મિત્રો, કેરળ, કેફોન અથવા Kerala fibre optical network. Dutch Nobel ગણાતા પ્રતિષ્ઠિત સ્પિનોઝા પુરસ્કાર માટે કયા ભારતીય વ્યક્તિની પસંદગી કરવામાં આવી છે? તો પ્રોફેસર જોઈતા ગુપ્તા. ભારત અમેરિકા પાસેથી કયા ત્રીસ ડ્રોન ખરીદશે? Predator drone M Q nine B, પચીસ હજાર કરોડનો ડ્રોન સોદો. તાજેતરમાં રીંછની વસ્તી ગણતરી કરવામાં આવી, જે મુજબ બનાસકાંઠા જિલ્લાના જેસોર અભયારણ્યમાં બાલાજી અંબાજી અભયારણ્યમાં રીંછોની સંખ્યા એકસો એકવીસથી વધીને કેટલી થઈ છે? તો મિત્રો, ત્રણસો અઠ્ઠાવન. રાજ્યના સાત જિલ્લામાં રીંછની હાજરી છે. Nehru Memorial Museum and Library સોસાયટીનું નામ બદલીને હવે શું કરવામાં આવ્યું? પ્રધાનમંત્રી મ્યુઝિયમ એન્ડ લાઇબ્રેરી સોસાયટી. અમદાવાદમાં ભગન ભગવાન જગન્નાથની કેટલામી રથયાત્રા નીકળી? એકસો છેતાલીસમી. યાત્રાધામ ડાકોરમાં બસો એકાવનમી રથયાત્રા નીકળી હતી. વર્ષ બે હજાર એકવીસ માટેનું ગાંધી શાંતિ પુરસ્કાર કોને આપવામાં આવશે? ગીતા પ્રેસ ગોરખપુરને. આ પુરસ્કારમાં એક કરોડ રૂપિયા રોકડ અને પ્રમાણપત્ર આપવામાં આવે છે. ઓગણીસો ત્રેવીસમાં ગીતા પ્રેસની સ્થાપના થઈ હતી. જાસૂસી જાસૂસ એજન્સી રોના નવા વડા તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? રવિ સિંહાની. છત્તીસગઢ કેડરના ઓગણીસો અઠ્યાસી બેચના વરિષ્ઠ આઈપીએસ અધિકારી છે. ભારતે કઈ સ્વદેશી મિસાઇલ વિયેતનામને ભેટ આપી? કૃપાણ. તાજેતરમાં કયા દેશમાંથી ત્રણ હજાર વર્ષ જૂની તલવાર મળી? જર્મનીમાંથી. એકવીસ જૂન એટલે નવમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, જેની થીમ હતી Yoga for Harmony and Peace. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સંયુક્ત રાષ્ટ્રોના મુખ્યાલય ન્યૂયોર્કમાં યોગ કરવામાં આવ્યા હતા. આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સ્વામીનાથન જાનકીરામન. કયા રાજ્યએ જાહેરાત કરી છે કે પદ્મ પુરસ્કાર વિજેતાઓને માસિક પેન્શન અને વોલ્વોમાં નિઃશુલ્ક મુસાફરી કરી શકાશે? હરિયાણા રાજ્ય સરકારે. સુરતમાં એક સાથે કેટલા લોકોએ યોગ કરી વર્લ્ડ રેકોર્ડ કર્યો? એક પોઈન્ટ ત્રેપન લાખ લોકોએ. વિશ્વ સમુદ્ર દિવસ, સમુદ્ર દિવસ અથવા તો વિશ્વ મહાસાગર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? આઠ જૂન. વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ સમુદ્ર દિવસની થીમ શું છે? Planet Ocean Tides are Changing. તાજેતરમાં ચર્ચામાં રહેલ કખોવાકા ડેમ કયા સ્થળે આવેલ છે? દક્ષિણ યુક્રેન. તાજેતરમાં ચર્ચામાં રહેલ વરુણાસ્ત્ર શું છે? તો ભારતીય અદ્યતન heavy weight anti submarine torpedo.
તાજેતરમાં જાહેર કરવામાં આવેલા ઇન્ડિયા રેન્કિંગ બે હજાર ત્રેવીસ અથવા એનઆઈઆરએફ ઇન્ડિયા રેન્કિંગ્સ બે હજાર ત્રેવીસ અનુસાર ઓવરઓલ કેટેગરીમાં ભારતની શ્રેષ્ઠ સો શિક્ષણ સંસ્થાઓમાં પ્રથમ ક્રમે કઈ સંસ્થા છે? તો આઈઆઈટી મદ્રાસ પ્રથમ ક્રમે છે સો શ્રેષ્ઠ સંસ્થાઓમાં. જેમાં ઓવરઓલ કેટેગરીમાં ભારતની શ્રેષ્ઠ સો શિક્ષણ સંસ્થાઓમાં આઈઆઈટી ગાંધીનગર કયા ક્રમે છે? તો ચોવીસમાં ક્રમે આવે છે. જેમાં શ્રેષ્ઠ સો યુનિવર્સિટીઓમાં કઈ યુનિવર્સિટી પ્રથમ ક્રમે છે? તો Indian Institute of Science Bengaluru. જેમાં ભારતની શ્રેષ્ઠ સો કોલેજોમાં પ્રથમ ક્રમે કઈ કોલેજ છે કોલેજ છે તો મિરાન્ડા હાઉસ દિલ્હી. જેમાં ભારતની શ્રેષ્ઠ પચાસ મેડિકલ સંસ્થાઓમાં કઈ સંસ્થા પ્રથમ ક્રમે છે? તો All India Institute of Science નવી દિલ્હી. વિશ્વ બાળમજૂરી વિરોધી દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? બાર જૂન. વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ બાળમજૂરી વિરોધી દિનની થીમ શું છે? તો Social justice for all end child labour. સમગ્ર વિશ્વમાં વિશ્વ બાળમજૂરી વિરોધી દિનની ઉજવણીનો પ્રારંભ ક્યારથી થયો છે? તો બે હજાર બેથી. માહિર શબ્દ વારંવાર સમાચારમાં જોવા મળે છે, તે શેના સાથે સંબંધિત છે? સંશોધન મિશન. એફએસએસએઆઈ દ્વારા પ્રસિદ્ધ થયેલા સ્ટેટ ફૂડ સેફ્ટી ઇન્ડેક્સ બે હજાર બાવીસ ત્રેવીસમાં ભારતના નાના રાજ્યોની કેટેગરીમાં પ્રથમ ક્રમે કયું રાજ્ય છે? તો ગોવા, નાના રાજ્યોની કેટેગરીમાં. તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશોની કેટેગરીમાં પ્રથમ ક્રમે કયો પ્રદેશ છે? જમ્મુ કાશ્મીર. તેમજ ભારતના મોટા રાજ્યોની કેટેગરીમાં પ્રથમ રાજ ક્રમે કયું રાજ્ય છે? તો મિત્રો કેરળ. અને વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ રક્તદાન દિવસની થીમ શું છે? Give blood, give plasma, share life, share often. કયા પ્રસિદ્ધ વૈજ્ઞાનિકનો જન્મદિન ચૌદ જૂન વિશ્વ રક્તદાન દિવસ તરીકે ઉજવાય છે? શ્રી કાર્લ લેન્ડસ્ટેઇનર. એ, બી અને ઓ બ્લડ ગ્રુપના શોધકનું નામ શું છે? શ્રી કાર્લ લેન્ડસ્ટેઇનર. તાજેતરમાં ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા વર્ષ બે હજાર બાવીસના સાહિત્ય ગૌરવ પુરસ્કાર માટે કોની પસંદગી કરવામાં આવી છે? શ્રી હરીશ મીનાશ્રુ. પ્રસિદ્ધ ગુજરાતી સાહિત્યના કવિ શ્રી શ્રી હરીશ મીનાશ્રુનું જન્મસ્થળ જણાવો. આણંદ. તાજેતરમાં ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા વર્ષ બે હજાર બાવીસના યુવા ગૌરવ પુરસ્કાર માટે કોની પસંદગી કરવામાં આવી છે? શ્રી ગિરીશ પરમારની. વૈશ્વિક પવન દિવસ તરીકે દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? પંદર જૂન. વિશ્વ વૃદ્ધ દુર્વ્યવહાર જાગૃતતા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? પંદર જૂન. સિપરી યર બુક બે હજાર ત્રેવીસ અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં સૌથી વધુ પરમાણુ શસ્ત્રો કયા દેશ પાસે છે? તો મિત્રો રશિયા પાસે. તેમજ સમગ્ર વિશ્વમાં કુલ કેટલા દેશો પાસે પરમાણુ શસ્ત્રો ધરાવે છે? ટોટલ નવ દેશો પરમાણુ શસ્ત્રો ધરાવે છે. રશિયા પાસે કેટલા પરમાણુ શસ્ત્રો છે? પાંચ હજાર આઠસો નેવ્યાસી. અમેરિકા પાસે કેટલા પરમાણુ શસ્ત્રો છે? પાંચ હજાર બસો ચુમ્માલીસ. તેમજ ભારત પાસે કેટલા પરમાણુ શસ્ત્રો છે? એકસો ચોસઠ.
આંતરરાષ્ટ્રીય પારિવારિક પ્રેષણ દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? સોળ June. FIFA under twenty football world cup બે હજાર ત્રેવીસ વિજેતા દેશનું નામ જણાવો. ઉરુગ્વે. ઉરુગ્વેએ કોને પરાજય આપીને FIFA under twenty world cup બે હજાર ત્રેવીસ જીતી લીધું છે? ઇટાલીને. ફીફાનું પૂરું નામ શું છે? Federation International de Football Association. વિશ્વ રસીકરણ અને દુકાળનો સામનો કરવા માટેનો દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? સત્તર જૂન. વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ રસીકરણ અને દુકાળનો સામનો કરવા માટેના દિવસની થીમ શું છે? હર લેન્ડ હર રાઇટ. તાજેતરમાં ઈસાદ કેરીને જીઆઈ ટેગ મળ્યો છે, તે કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? કર્ણાટક રાજ્ય સાથે. ભારતમાં ફાધર્સ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? જૂન માસનો ત્રીજો રવિવાર. તાજેતરમાં ચક્રવાત બિપરજોય ગુજરાતના દરિયા કિનારે ત્રાટક્યું હતું. આ ચક્રવાત નામ કોણે આપ્યું હતું? બાંગ્લાદેશે. વિશ્વ સિકલ સેલ તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓગણીસ જૂન. તાજેતરમાં કયા ભારતીય તલવારબાજ એશિયન ચેમ્પિયનશિપમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય બન્યા છે? સુશ્રી ભવાની દેવી. સુશ્રી ભવાની દેવી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ફેન્સિંગ તલવારબાજ સાથે. વિશ્વ શરણાર્થી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? વીસ જૂન. વર્ષ બે હજાર ત્રેવીસની વિશ્વ શરણાર્થી દિવસ અથવા વર્લ્ડ રેફ્યુજી ડેની થીમ શું છે? Hope away from home. તાજેતરમાં ચર્ચામાં રહેલ મિયાવકી પદ્ધતિ શેના સાથે સંબંધિત છે? વૃક્ષારોપણ. રૂપિયા ચાર હજાર કરોડના ખર્ચે વિશ્વનું સૌથી મોટું નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ ક્યાં બનશે? લોથલ ખાતે. અમદાવાદમાં એક સેકન્ડના એક ક્વોડ્રિલિયન એક પાછળ પંદર મીંડા ગણતરી કરી શકતું અને એક હજાર જીબીની રેમ ધરાવતું સુપર કોમ્પ્યુટર ઇસરોના વડા પી સોમનાથના હસ્તે લોન્ચ કરવામાં આવ્યું હતું. આ કમ્પ્યુટરનું નામ શું છે? પરમ વિક્રમ. સાહિત્ય અકાદમીએ વિવિધ ભાષામાં બાવીસ સર્જકોની બાળ સાહિત્ય પુરસ્કાર તથા વીસ વ્યક્તિ યુવા પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી. ગુજરાતી ભાષામાં કોની પસંદગી કરવામાં આવી છે? તો રેખાબેન પ્રહલાદ રાવની બાળ સાહિત્ય પુરસ્કાર માટે પસંદગી, સાગર શાહની યુવા પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે. સાહિત્ય અકાદમીના પ્રમુખ માધવ કૌશિક. આ પુરસ્કારમાં પચાસ હજાર રૂપિયા અને પ્રશસ્તિપત્ર આપવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તાજેતરમાં કયા દેશના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો ઇજિપ્તના ઓર્ડર ઓફ નાઇલથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. તાજેતરમાં કેગના રિપોર્ટ અનુસાર હાલ રાજ્યમાં પ્રતિ એક હજાર છોકરાઓ સામે છોકરીઓનો જન્મદર કેટલો છે? નવસો અઢાર. ઓગણીસો સિત્યોતેર પછી બિપરજોય વાવાઝોડું કેટલા દિવસ ચાલેલું? સૌથી લાંબુ વાવાઝોડું છે, તેર દિવસ સુધી ચાલેલું. બર્લિનમાં ચાલી રહેલા સ્પેશિયલ ઓલિમ્પિકમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? બસો બે મેડલ, છોતેર ગોલ્ડ, પંચોતેર સિલ્વર, એકાવન બ્રોન્ઝ. છવ્વીસ જૂન એટલે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ. International Institute for Management Development આઈએમડીના report બે હજાર ત્રેવીસ અનુસાર સ્પર્ધાત્મક ઇન્ડેક્સના મોરચે ભારત કેટલામાં ક્રમે છે? ચાલીસમાં ક્રમે. પ્રથમ ક્રમે ડેનમાર્ક આવે છે.
ગુજરાત ચેમ્બરના પ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો અજય પટેલની. ત્રીસ જૂન એટલે સોશિયલ મીડિયા ડે. દર વર્ષે અષાઢ સુદ બીજના રોજ ઓડિશાના પુરી ખાતે ભગવાન શ્રી જગન્નાથની કેટલામી રથયાત્રા નીકળે છે? તો નવમી રથયાત્રા નીકળે છે. ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ બે હજાર ત્રેવીસમાં પ્રથમ ક્રમે કયો દેશ છે? તો આઇસલેન્ડ. ભારતને એકસો છેતાલીસ દેશોમાંથી કેટલા દેશો કેટલામું સ્થાન મળ્યું છે? એકસો સત્યાવીસમું. કોણે પ્રસિદ્ધ કર્યો હતો આ રિપોર્ટ? ડબલ્યુઈએફ દ્વારા. સંયુક્ત રાષ્ટ્ર જાહેર સેવા દિન તરીકે કયો દિવસ ઉજવાય છે? ત્રેવીસ જૂન. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક્સ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ત્રેવીસ જૂન. તાજેતરમાં એફ ચારસો ચૌદ શબ્દ ચર્ચામાં રહ્યો હતો, તે શું છે? એન્જિન. પાસપોર્ટ સેવા દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? ચોવીસ જૂન. તો મિત્રો, આ હતા આજના મહત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.